Gujarat વિધાનસભાની અંદર કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા ભ્રષ્ટાચાર અંગે પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. આ અંગે પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે આયુષ્માન કાર્ડ હેઠળ તબીબોને રૂપિયા ચૂકવવાના બાકી છે. પાટણ જિલ્લામાં આયુષ્માન કાર્ડ હેઠળ તબીબો સારવાર કરતા હોય તેમને કુલ વીસ કરોડ એંસી લાખ તોતેર હજાર નવસો સત્તાવન જેટલા રૂપિયા ચૂકવવામાં આવ્યા નથી. સરકારી કંપનીઓ હોવા છતાં ખાનગી કંપનીને આ પ્રીમિયમ ચૂકવવામાં આવે છે. પાટણમાં ડોક્ટરોને પૈસા નહીં ચૂકવતા ઘણી હોસ્પિટલો એ આ યોજનાનો લાભ નહીં આપવાનો નિર્ણય કર્યો છે.
આજે Gujarat વિધાનસભાની અંદર સરકારની ભ્રષ્ટાચાર અને અનિયમિતતા બહાર પાડતા બે પ્રશ્નો મેં વિધાનસભાની અંદર આરોગ્ય વિભાગ માટે પૂછેલા. એમાં સૌથી પહેલો પ્રશ્ન હતો કે પાટણ જિલ્લાની અંદર આયુષ્માન કાર્ડ નીચે જે પણ તબીબો ઓપરેશન કરતા હોય કે સારવાર કરતા હોય એને છ મહિના કરતાં વધુ, એક વર્ષ અને એક વર્ષ કરતાં વધુ કેટલા રૂપિયા ચૂકવવાના બાકી છે? માત્ર પાટણ જિલ્લાની અંદર જ એક વર્ષ કરતાં વધુ હોય એવા સુડતાલીસ બેતાલીસ લાખ ઇઠોતેર હજાર રૂપિયા, છ માસથી એક વર્ષ સુધીના હોય એવા ત્રણ કરોડ નેવું લાખ રૂપિયા અને કુલ વીસ કરોડ એંસી લાખ તોતેર હજાર નવસો સત્તાવન રૂપિયા. એટલે માત્ર એક જિલ્લાની અંદર સરકાર દ્વારા વીસ કરોડ રૂપિયા ડૉક્ટરોને ચૂકવવાના બાકી હોય. એની સામે બીજા પ્રશ્નની અંદર જે પ્રશ્ન હતો એની અંદર બજાજ એલિયન્સ નામની પ્રાઇવેટ કંપનીને સરકારે પ્રીમિયમ પેડ માટે કેટલા રૂપિયા ચૂકવ્યા, તો એની અંદર પાંચસો બાવીસ કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા.